આ મારી લેબડાની દીપો આ.
કાકા, લો પાણી. લા ભાઈ,
આવો કુમતારજી, આવો.
જે હો તને તૈયાર થઈ ગયો હળો, બહાર જવાનું છે.
પણ મારાથી તો નહીં અવાય.
કેમ મજા પડ્યો
આ મોદો નહીં પડ્યો, આ ગરુ આખું બાજુ મારું.
ત્યાં ને? યા માયા ઓલો જબર કહેવાય તમે જબર ભૂખ કાઢી.
તાણે શું કરું હવે? તને કોને હું શું કરું કો? તને બાજુ હને
આ શું કાઢ્યું તું તાર?
કશુંય ખાધું નહીં મી.
કોક તો કાઢેલું હોબો તમે.
હા,
એમની માવા કદી બે જ નહીં મને આ તમે જો એમની કદી બે સનકી તમારે એલર્જી છે એમાં.
આ ખેતરમાં જો તો ને તાણે આવતા ને આવતે આઈસ્ક્રીમ ખાઈ ગયો.
હા
પોત
ભાઈ, આદમી આઈસ્ક્રીમો ખવાય?
પેટમાં આમ તારા લાજીને ઠારે ને
વાત સાચી. પાહો આમાં સ્વાદ તાપ જાય જો માં બીજું
તાણે.
તો તમે આઈસ્ક્રીમો ખાઈ જાય એમ ને તો તો પછી વખતે જોઈ જવાય જાય
હવે ડોક્ટર જોડે ગયો તો તે ડોક્ટરે ગોળીઓ આલી અને કાઢી મેં.
છે. યાર, ડોક્ટર કયું કીધું જ નહીં તમે?
ડોક્ટર મેં ગોઠનું પૂછ્યું તાણે તે મેં કીધું કો ખાવાનું કોઈ, એટલે કે ટાઢું ખાજો.
એવું એમ તે શું કીધું? હા, તમે તો ડોક્ટર તાર માથાનો મળ્યો ભાઈ.
એટલે આ બુડ્ઢો શું વાત કરું, માથાનો મળ્યો ડોક્ટરે, હાજર બંધ થઈ ગયું.
તાર ભાઈ સાચી તો દેશી પેલા આપણા નહીં કોગળા કરતા મહેસાણા પોણી ના ત્યાં કોગળા બોગળા ના કરાય છે,
હે અલ્યા એ કરી લ્યો,
કોઈ ફરક જ નહીં.
કશું ફરક નહીં પડતો. લ્યો
હા, જબર કહેવાય જો.
શું કરવાનું મારે હવે?
લે હવે તાર તમે એમ કહો માંગા તેમની હો, તમે ત્યાં બોલ્યા નહીં. હવે જો હું કયો આપણે એક હગાય બરાબર તો સોમાજી અમારે મન વર્ત છે બરાબર, એટલે યા બોલશે નહીં યાર.
હા ના કમતર કાકા હો, હું નહીં આવું.
અરે પણ શું હતો હો તમે?
ના, મારા અવાજ બાઈ ગયો ને તે મને અવાજ શરમ
હે તે એમાં કશું વાંધો નહીં યાર, તમારે તો બોલવાનું હું ના પાડું છું.
ના, મને બોલાવવાનું ચાલશે જ નહીં.
એવું એમ?
હવે
અને દેશી દવા કોઈ કઈ
દેશી દવા એવું નહીં કરી હજી તો, મેઠું ના કોગળા કર્યા.
તો એ હું તમે કોગળા કે કે પણ ફરક ના પડે તો પુરાણોમાં કહેવાય બરોબર ને, એ અમૃત કહેવાય કહેવાય એવું હો, બરાબર.
હા, ના, હા, અમૃત કહેવાય અરે એમ.
એ જો ને એના તમે ત્યાં છ પત્તા ચાલી ગયો.
ઓના
હા, પત્તા ચાલી ગયો.
હા, તે આ તો કરું હોક ઉલટીઓ કરી જવાય. ખાઈ જો મો
આજે શું કામ કર્યા તો ફરક ના પડ્યો
કશું જ નહીં.
તો મધ બધું આમ ચાસી તું
મધે સાસુ આના તો હાજર જ થાતું જાય હે.
હે જબરો અવાજ બેઠો તમારો, ઉપર થવાનું નામ જ નહીં હતો.
અરે અરે ઉભો તો શું મોય બેહતો જ જાય પાછો.
એવું એવું એટલે તમે જબર ભૂલ કરી.
હા
તમે કહો, તમે ડોક્ટર જોડે જતા કે નહીં?
હા, જોતો ને
એટલે એ ડોક્ટર જોડે જઈ કે ડોક્ટરે કહેવાય કે ઇન્જેક્શનની અહીંયા જાઓ તો કે મારો અવાજ બહી ગયો તો અવાજ ઉપર થઈ તાને
જોતો ને.
જ્યાં હતા તો પછી હું કહું
હા, પણ અવાજ તો મારો ભાઈ છે, તમે કેમ રહો હો?
મને તમારું યાર દુઃખ લાગ્યું.
આ મારો ભાઈબંધ હાચો હો,
હાથી તમે હું એકલો જાઉં તો હાવ લાગુ યાર તારે
ના લાગતા આ સાચું કહેવાય.
સારું યાર. એમ કરો ના હોય તો છોયાનું દૂધ પીજો તો મરો પડા હવે પી જાય યાર તમે જો
હા, આટલું બધું તમે રોયા મારા હે આના તોરા દૂધ પાવાનું કહો તો ચેર લાવી ના લાય મને તે પીજો જ મુ
જતાવ બોલો
ના.
યાર. તમે હવે હું તમે ના આવો તો તમે હવે અમે નહીં પી કોઈ યાર.
એટલે તો તને તમે બોલ્યા ને એવું રોયા ને એટલે હું કહી ગયો.
એટલે આ તો શું મને તમને આ તે બોલીને કે મને યાર કોઈ કોઈ ચાહીએ એમ
પણ હવે તને શું કરું કહો, હમણાં હાલ છોકરા પરણાવવાના નક મારે હવે તો એમ થઈ ગયું ને કે આ કરે છે.
જો કર્યા તો વાંધો નહીં યાર. એમ આખું ગોમ ભેગું કરીને ફાવો નાખ્યું અને તારે એમાં છોકરો બનાવી દે.
પણ તોય બાપે બાપ બાપ તો જુઓ ને હંગા રે.
તે દેશી દવામાં હોશે આ માં જો તમારે હવે બે એક બે મિનિટમાં તમે તમારો અવાજ કમ્પ્લીટ, બરાબર.
હા
તો તમારે શું કરવાનું ખબર? તો ચટો બચું નહીં
થતું
હોય યાર, ચટો પચું બચું નહીં એવું.
હા, તો તો ધતુરાન હું જઈને જ બાથ જ પીરાયેલો આખી.
અલ્યા એવું કરતા નહીં. ખબર હે અમુક કે કૈયા કહેતા તમે કહું કે ચતુરાનું ફૂલ કર્યું મૂંઝી ગયો ને તમે આમ તો એની સુગંધી તમે ગોજા થઈ ગયો તાને.
હા, ગોડા થઈ જા તો કઈ તેની કહેવત સાચી, તો હું આખો બાથમાં જ લઈ લઉં તો એને.
એટલે એવું ના કે હું તો કહું ખાલી એમ એવી દેશી દવા ના કા ગોસનો અવાજ જતો રહે તમારો.
હા,
હોવે પછી હાથનો આમ હાથ નાખીને કાઢવો પડે
તોય ના નીકળે હે.
તો અવાજ એવો ના નીકળે.
આને શું કરશે હવે?
બરોબર? એમ કયો તમે ત્યાં ચોક હા મહેસાણા કોગળા ખૂબ પેલા કરો એટલે એ બહાર આવી જાય એમનો જ કોક એવું કરો.
હા,
એ દેશી દવા કહેવાય, બીજી નહીં.
બધું કરી ગયો પણ દેશી દેશી દવાઓ કરી કરીને થાચો.
હા તારે હું જઉં પછી તારે તમે નહીં આવતા શું કહું?
હા, તને જો આરામ કરું હું હવે, અને મારા વગર ના ચાલતું હોય ને તો નાક વકન મેલતા જાજો.
હા એ એ નાક તો હવે રાખો ને તમારે જોઈએ, બરોબર?
હા
પેલા વાત જોઈએ આ બધા આપણે તમે બોલાવા આવ્યા છો અહીંયા.
હા, જો સારું કર્યું.
હા, અને દવાખાને બવાખાને જતા રહેજો પાછા.
હા હા, તો જાય એમ તો.
હા, અને આ છોકરા બોકરા કયો કે હું પોઈ કઈ ના હાલે.
હા, આ છોકરાને તો કહું હું તો
હા, કઈ કઈ વગર નહીં ગયા ને પોઈ, બરાબર?
સેવા કરે છોકરો ડાયો.
હા તો હું જઉં.
હા જો હો,
એ ચંપલ તાન.
હા જોજો ભૂલી ના જાતા હો.
એટલે કરશે વરસાદ બહુ થયો ને,
હા, બહુ પડે, કોઈ બાતચીત રાશી નહીં વરસાદે.
ઓ વાય વાવેતર જ નહીં કરવા દીધું લે.
શેરવા નહીં ગયા તો શું બાબા દે આપડે
એવું બહુ પડે વરસાદ, શું શેવડવાનું?
એલાચી આલજો.
એલાજી?
હા,
એટલે સોમાજી શું થયું?
આ અવાજ ભાઈ જેવો બુડો જોવો કન
એ લેટો ઓછી કરતા હોય તો
પેલા ચો કરે આઈસ્ક્રીમ ટાટી ટાટી ખાઈ ગયો, અવાજ જ બાઈ ગયો ને શું કરું?
એમાં તો બેસી ગયો હોય. હું કહું બરાબર એલાચી રાવ દો, હું કહ્યું કરો આપણે હળદરની ફાંસી કરો તાત્કાલિક બે મિનિટમાં તમારે સાફ કરું.
હા, ચમ શું કરું કહો? એ મટી જાય. હાલે છોકરા એલાચી પાછી લઈ રહેતા ની જ દવા કરું હવે હાલ જ છે નો.
હાલે જઈને કરો હો.
હા,
લેટવા વેરી કરે પછી થાય, અવાજ બેસી જાય ને, બહુ લેટવા વેરી.
હવે બોલ્યા ઉઠ, પેલી હળદર લેતા જ ઘરમાં જા.
હું હા હું પણ તેમ સાફ કરવું છે તાને.
અલ્યા સાફ ન કરો, અમાર ગળાની દવા કરવી હે, નકર હમણાં બધું સાફ થઈ જાય એમને.
હા, લેતા હું.
મારા બેટે જબરજસ્ત દવા બતાવી લ્યો, ઘડીકમાં સાફ.
લો કાકા, લાયો.
અલ્યા એ આ તો મરચું તારા મને મારવાનો જીવાડવાનો હે.
હું હળદર ના કાકા
હળદર નહીં યાર, હળદર આવી આવ્યા આ પાઘડી જેવી મારા.
તો મને શી કરતા, હું તો ઓળખું હળદર ને.
એ મેર નહીં પડે તું મને મારવા બેઠો, પણ જમીન ઉપર તાચી રહ્યો ને દસમન લોહી પીવા આવ્યો શું શિખર મારવા બેઠો બાપના તો લ્યો. એટલે જમીન બમીન વેચીને જલસા પડે ને, નહીં મારું એમ.
હારી
હા જો પીળી પાઘડી જેવી છે ને,
ઓ પીળું ઢોકણું રાખ્યું ભાઈ તમે.
એટલે પકડ.
હું ટૂંપો આલું? લા ટૂંપો આલું. શું દોયડું? દોયડું લાવ, ઉભા રહો. લો દોયડું. આ શું આ શિખર શું માંગે હ? ગઈની લાવ, લાવ ગઈની લાવ.
અલ્યા આ ડોહો કેમ આમ કરે? અલ્યા આ શું તમે કરી આરી બધું આવું? અલ્યા સોમાજી, આ શું કઈ દવા પીધી છો? અલ્યા તમે તો શું ગોડા થઈ ગયા શું? કાંઈ આવું આવું કરાય? શું કરી બહુ હોય? અલ્યા આ ડોહો શું શું કે મને કોઈ ખબર પડતી નહીં.
કાકા ગઈની નહીં ચડતી.
અલ્યા પોણીમાં દવા લેતા ને.
કોણ બોલતા નહીં તાર.
આ તમે જોઈ જોવા ડોર કર્યા આવી ભાઈ લઈને કરાતી છે.
લો લો પાણી.
હવે ગોડા ના કરાય. ગોડા ગોડા કેટલા જતા રે. આવી દવા કરાતી છે? કોની શીખવાય તમને આવી દવા?
પેલો નશો રહ્યો ને એને દવા બતાવી ઘરું પેટ થઈ ગયું આખું.
તો આખી પીને તમે આખા પીતે ગયો ઘર પીતા હતા તે બે મિનિટમાં.
આ પેલો રહ્યો ને એ ગરું ટૂંપો હાલવા આવે અને એવું બધું કરે કો.
હા હા.
આ હળદરની ફાંસી કરે ને તો જો મેં હજર હમ થઈ ગયું, બે મિનિટમાં સાફ થઈ ગયો.
અલ્યા પેલા મોહને લાકડા ભેગા ફીટ થઈ ગયો. હા
અલ્યા પણ અરે હમું લે તોય પણ જો ગરું દબાવે અને
અલ્યા ઘર દબાવે તમે બોલતા નહીં, છોકરો સમજે બચા શું કરે? તમે કોઈ બોલે કોઈને સમજણ પડતી નથી.
મારે બોલે હતા ને અન્ન નરીન શ્વાસ નરીન બધું ગરમ બહી ગયું તું ફિટ થઈ ગયું.
હા બે મિનિટમાં હા ફીટ ગમે તેમાં છોકરો ચડે હું રાજી નહીં થઈ જાત.
હા પૂરું થઈ ગયું. હા અમે તો મને મારવા જ બેઠો
તઈને કદી ટૂંપો ખાતા હોતા આ હેરાન થવું પડે.
તો તો એને જલસા પડી જાય.
સોમાજી તમને તો હું ડાયર, તમે તો હા ફૂંચી ગયા હોય ને.
હા
હવે બે દોણા નહીં તમારા.
એટલે એટલે દોણા તો ઘરમાં ઘણાય પડ્યા, કોથરા ભરીને જોતા હોતા લઈ જજો.
અલ્યા પણ તમારા અમને કોથળા તો ભરેલા પડે, શું કરવાના? પણ તમારા નહીં ને.
આ મારામાં તો નહીં દોણા ઘણાય મારા ઘરમાં પડ્યા, પણ તમારે જોવા છે શું એમ કોણ માને? તમે લેવા જ આયા હો.
અલ્યા મારી વાત હોભળો, આવું ભાઈ તો હું બોલી નતો કેતો, હું થોડું કોમે આવ્યો હતો.
હા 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 તો મને ખબર જ છે શું કહો અમે કહો.
આ થોડાક પૈસાની તારી હજારની જરૂર પડી હતી ને તો કોલા સુમાજી આગળ જતો, પણ તમે તો આ કેવું કરીને બેઠા હતા
હા એ તો મારા ભગવાન માતાજીની દયા હે, દોડા ને પૈસા ઘણું છે, તમ તાર મળી જાજો હો, ચિંતા ના કરો.
એમ.
હા
આ આ ના આ તો કઈ ભૂલા પડી તમે.
હા નશાજી આવો.
શું સોમાજી કહો? મટ્યું ના મટ્યું?
અરે જબ્બર શું આવી દવા બતાવાય લ્યા. તમે તો મારવાની દવા બતાવી હતી બટારવાને?
ચમ?
અરે હમણાં બે મિનિટમાં બધું પેટ થઈ ગયું તું, સાફ થઈ ગયો હમણાં. તમે તો મને જીબ્બાની દવા આલી કે મારવાની?
ચમ
તાણે હમણાં બધા રૂમાલ લઈને રોવા કે મારો શોમો રે શોમો રે રૂમાલ લઈ.
અલા સોમલા, તારી ના રૂંઘા, તને હું ચો ખાંડ દીધું?
હા શું થયું? એટલે તાર મોતો તને કહું લાવ ના થોડો થોડો ચાટવી નાખ અને ખાઈ દઉં તે વાસુ બંધ બધું સાફ થઈ જાય,
તને તો હું ખાલી આમ એક એક તો કરું તો મટી જો, અને તું તો આખી બધી ભણ નાખી કોકરા
તો મટી જાય. એટલે આ બધું
મટી ના જાય, ઉપર જતો રહી.
હા તે એવું જ થયું હતું હમણાં, તેમ બધા ભેગા તો કે સોમો સોમો.
તારા આજ આ જેટલું મગજ છે, હું તને કેટલું કીધું તું હું
હવે તને શું કરું કહો?
આ જોઈએ શું મોટું કર્યું હોય
તમારામાં તો ફૂંચી ખાવાય નહીં, ફૂંચી ખાય તમારે તો ગોમનું છોકરું સુધરી જાય. શિવાઈ મને તો એવું છે કે તમારા બુદ્ધિ છે બરોબર, પણ બુદ્ધિ ને તમારા બહાર ઘઉંનું સીટું પડી ગયું છે.
હા હા એટલે પણ હવે જે થઈ ગયું થઈ ગયું, શું કરું કહો?
હવે આવું ના કરશો.
હા હા
એમ નહીં કે સોમલા આવું ના કરે, જતો રે મુઆના.
એટલે પણ હવે ભૂલમાં જે થઈ ગયું થઈ ગયું, કહો શું કરું
તે દાબા કરાય નહીં કરાય કોઈ?
હવે? પાછો તમે કોઈની દવા માનવી જ નહીં દવા.
હવે સારું દવાખાનું ગોતી જો, આ વૈદ ઊંચે કરશો નહીં અને દવાખાને જો ને મરી જાઓ, મરી આવી નહીં. તાર ચોકન છે તમે દવાખાને
આપણા ગામમાં દવાખાને જોતો.
અલ્યા તારી ના સોમલા, ઈકન જવા દઉં દવાખાને, કૂતરા જાતા નહીં કે દવાખાને તો
હા જામ આ તો મોજ એટલે તમે મને કૂતરા જેવો સમજ્યા?
તારે ઈકન કોઈ દવા જ નહીં કરતો ડોક્ટર.
કૂતરામાં તમારા ચો ફરક છે તાર?
હા તને ચોકન જવું કહો તને હવે.
હું કહું છું હરો
આ
હા
બહુચરાજી હરો, મસ્ત દવાખાનું હોય.
હવે મારે ચો દવાખાને નહીં જાવ, ભગવાન કરે સાચું.
અલે હાડો કી દવાખાને હેરાન થઈ મરી તો હન.
લા ઉપર હા હા તો શું જતા રે, ઉપર જતા રે.
એટલે આવો.
લેવડો તમે અમે કરીએ હાથ ચાલે મિલતા નહીં.
આ મારું આરડી ઓફિશિયલ. હા.